જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે વડા મિટિંગમાં. ખેડૂતોની મિટિંગ રાખેલી છે નરેશજીના ત્યાં. તો આપણે મિટિંગમાં જવાનું છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે થરા અને હવે આપણે જવાનું છે વડા. તો મિત્રો, આ છે જલારામનું મંદિર, તમે પણ દર્શન કરો. તો આપણે નરેશજીના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો છો ઘણા બધા ખેડૂતો આવેલા છે અને મિટિંગ પણ એમને રાખેલી છે. તો આપણે એમના પહેલાં મરચાં જોવા આવી ગયા છે અને કેટલા બધા ખેડૂતો આવ્યા છે. તમે મરચાં પણ એક નંબર છે એમના અને આ બાજુ બટાકા પણ વાયેલા છે.
જય જવાન જય કિસાન. તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો આવ્યા છે આપણે નરેશભાઈના ફાર્મ હાઉસ ઉપર. એમણે ગ્લોબિંગ કરીને લિક્વિડ હતું એ વાપરેલું છે અને આજ બધા ખેડૂતો આવેલા છે, લગભગ 300થી 400 ખેડૂતો છે હાજરમાં અને બધા જોયું છે ને ખૂબ સરસ એની ક્વોલિટી છે, ખૂબ સરસ એનું રિઝલ્ટ છે. તો હવે ભાઈ તમે કહેશો કે ગ્લોબિંગ કંપનીનું રિઝલ્ટ કેવું છે?
જય જવાન જય કિસાન. બહુ સારું રિઝલ્ટ અમે જોવા આવ્યા હતા મરચાં નરેશજીના ફાર્મ હાઉસ ઉપર, ત્યાં મરચાંનું વાવેતર કરેલું છે અને બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. મરચીનો ફાલ પણ ખૂબ છે, મરચાં આવક ફૂલ છે. તમે જોઈ શકો છો, અમે વિડીયાથી બતાવી રહ્યા છીએ. મરચાં પણ ફૂલ આવેલા છે. ખૂબ ખેડૂત મિત્રો આવેલા છે, નરેશજીની મુલાકાત કરી રહ્યા છે. નરેશજીના ફાર્મ હાઉસ ઉપર મરચાંનું વાવેતર કરેલું છે, ત્યાં 300થી 400 ખેડૂત આવીને મરચાંનું વાવેતર જોવા આવેલા છે. જય જવાન જય કિસાન.
અને બધા ખેડૂતોને આનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે સસ્તું અને સરળ. બીજી આપણે ધારો કે દવાઈઓ નાખે એના કરતાં આનો લિક્વિડનો ઉપયોગ કરી અને આપણી ખેતી સફળ બનાવો. જય જવાન જય કિસાન. ક્વોલિટી ખૂબ સરસ છે અને મહાકાળી નર્સરીના અત્યારે ઉદાજી પણ અહીંયા હાજર છે અને એ બે શબ્દો પણ આ કહે છે.
ગ્લો ગ્રીનનું રિઝલ્ટ જબરજસ્ત છે, અમને જોવા મળ્યું છે. અમે પહેલી વાર જોવા માટે આવ્યા છે, પણ રિઝલ્ટ હોય 100% છે.
બધા ખેડૂતોને ઉપયોગ કરવો જોઈએ.
બધા ખેડૂતોને વાપરવાનો આગ્રહ રાખો ખેતીમાં, રિઝલ્ટ સારું મળશે એમ.
આપણે કેમિકલ દ્વારા દવાઈઓ નાખે છે એના કરતાં આ દવા બહુ સારી.
તો મિત્રો, આપણે નરેશજીના ફાર્મ હાઉસની મુલાકાતે આવી ગયા છે વડા અને તમે મરચાં પણ જોઈ શકો છો. ચિયું બિયારણ છે?
જ્વાલા.
જ્વાલાનું બિયારણ છે. જો જોરદાર મરચાં આવ્યા છે. તમે જોઈ શકો છો ઘણા ખેડૂતો આવ્યા છે.
તો આપણે નરેશજીના મરચાં જોયા અને મરચાં જોરદાર વળગ્યા છે. એમને એક ખાતર આવે છે ગ્લો ગ્રીન કંપનીનું, એ વાપરેલું છે અને એનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે. તમે મરચાં જોઈ શકો છો, કોઈ પણ જાતનો રોગ નથી મરચાંમાં. તો ફુવારા દ્વારા બટાકા વાયેલા છે. તો એમની ખેતી જોઈને અમને પણ જાણવા મળ્યું કે આપણે પણ આવી ખેતી કરવી જોઈએ.
અને એમની ખેતી જોઈને અમને જાણવા પણ મળ્યું.
તો આપણે હવે મિટિંગમાં જવાનું છે, વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો મિટિંગમાં.
20 કેરબા, કેટલા? 10 કેરબા, સોરી, 10 કેરબા મંગાવ્યા ને બીજા 20 હજુ આવવાના બાકી છે. એટલે બીજો સ્પ્રે પણ મારે કરવાનો. પણ એ જે સ્પ્રે કર્યું ને, સ્પ્રેડ કર્યું એટલે જમીનની અંદર આપ્યું ને, તો મારે જે રાયડું હતું જલ્દી વિકાસ નહોતો થતો, એ ફટાફટ ખાલી 48 કલાકની અંદર એની અંદર ફ્લાવર આવ્યું અને એક અઠવાડિયા પછી એની હાઇટ લગભગ 6 ફૂટ જેટલી થઈ ગઈ. આ હકીકત બનેલી છે. આ મારા ખેતરની તાકાત નહીં, આ લિક્વિડ ટોનિકની તાકાત છે. અને એના કારણે મને એમ થયું કે હજુ બીજામાં આપવાનું, એટલે મેં તુવેરમાં પણ એને ચલાવ્યું તો તુવેરની અંદર એને નીચેથી બૂસ્ટ મળ્યું અને ઉપર મેં સ્પ્રે કર્યો તો 48 કલાકની અંદર એની અંદર ફ્લાવરિંગ પૂરેપૂરું આવી ગયું. એટલે મારો ભાગ્યો કે મને કે સાહેબ આ તમે શું છંટાયું કે આટલું બધું ઝડપી રિઝલ્ટ કશામાં ના મળે ને આમાં મળી ગયું? કે મેં કીધું ભાઈ આ ગ્લો ગ્રીનની તાકાત છે અને આપણે જે પ્રયત્ન કરીએ છીએ એમાંથી આ વસ્તુ મળેલી છે. કારણ કે મેં મારા ખેતરની અંદર છેલ્લા 5 વર્ષથી નથી યુરિયાનો દાણો નાખ્યો કે ડીએપી અંદર વાપર્યું, એટલે જમીનની તાકાત હતી પણ એને પૂરતું પોષણ નહોતું મળતું. આવું કોઈ આ જે એમને ઘણા બધા વિટામિન અને મિનરલ આની અંદર ઉમેરેલા છે, એના કારણે જમીનની તાકાત વધી ગઈ અને તરત જ એનું રિઝલ્ટ જોવા મળ્યું. એટલે આપણી પાસે આપણે બધા ખેડૂતો ખાતર નાખીએ છીએ પણ એ ખાતર ફેલ જાય છે, કારણ કે એની અંદર ઘણા બધા જે મલ્ટીવિટામિન જોઈએ છે જમીનને એ મળતા નથી. પછી અંદર જીવાણુ અને વિષાણુઓ જે હોય છે એ એના ઉપયોગી જીવાણુઓ છે એ તરત જ છોડને પુલકિત કરી દેશે, હસતો કરી દેશે, આપણને ગમે અને લીલોછમ થઈ જાય અને સારું ઉત્પાદન આપે. અત્યારે મારા ખેતરની અંદર મને એમ થાય છે કે તુવેર જે અમારે ત્યાં જનરલી 25થી 30 મણ થાય, પણ મને અત્યારે વિશ્વાસ છે કે એ 40 મણ સુધી જશે. હા, એ આ મારા પોતાનો વિશ્વાસ છે, કારણ કે એની જે ફ્લાવરિંગ છે, ફૂટ છે, એના ઉપરથી ખ્યાલ આવે. રાયડામાં પણ એવું છે કે જે જનરલી 15થી 20 મણ ઉતરે વધારેમાં વધારે, એ પણ 25 મણ સુધી જઈ શકવાની શક્યતા છે આ હાલની કન્ડિશન જોતા. અને હજુ એક
બોલી દઈએ અને વાંચીને અનુકરણ કરી લઈએ એનો કોઈ મતલબ ન હતો. એટલે અમે શું કર્યું કે બાયોગેસ પ્લાન્ટની બાયોસ્લરીને સાયન્ટિફિક સ્ટડી કરવાનું ચાલુ કર્યું. તો પહેલી વસ્તુ એ સમજાણી કે ભાઈ સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રમોશન આપી રહી છે કે ભાઈ બીજામૃત, ઘનામૃત, જીવામૃત દરેક વસ્તુ બનાવવાનું કહે છે, તો દરેક વસ્તુનો પાયો તો આ બાયોગેસ પ્લાન્ટની બાયોસ્લરી છે. પણ એટલો બધો પ્રચાર માધ્યમ બધું જ હોવા છતાં, એટલી જરૂરિયાત હોવા છતાં, એટલા બધા ખેડૂતોને સામે પ્રશ્ન હોવા છતાં આ વસ્તુ ખેડૂતો શું કામ અપનાવી નથી શકતા? તો આમાં કંઈક ને કંઈક ઉણપ હશે અને એ ઉણપને દૂર કરવા માટે અમે જેટલા બી અમારા નજીકના સગા સંબંધીઓ અથવા તો જે પ્રોગ્રેસિવ ખેડૂત હતા કે જે કંઈક નવું કરવા માટે તૈયાર હતા, એવા લગભગ અમે ગુજરાતથી લઈને ભારતના 17 રાજ્યોમાં ખેડૂત ટુ ખેડૂત મળ્યા. કેમ કે અમારે એક અધ્યયન કરવાની જરૂર હતી કે ભાઈ ભારતની બધી જ પ્રકારની જમીનમાં જો બધા જ પ્રકારના એક સરખા યુરિયા, ડીએપીના અને પેસ્ટિસાઇડના ડોઝ હોય તો આપણી પ્રોડક્ટ બી બધે એક સરખી કામ કરવી જોઈએ. અને એ કામ કરવા માટે જ્યારે અમે એગ્રીકલ્ચર યુનિવર્સિટીના સાયન્ટિસ્ટો, રિસર્ચ પેપરો સમજ્યા તો અમને એક વસ્તુ સમજવામાં
તો મિત્રો, મિટિંગ થઈ ગઈ પૂરી અને આપણે આવી ગયા વડા. વડા આવી ગયા અને આપણે હવે જવાનું છે ઘરે. તો મિત્રો, આજનો અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે અને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.